શ્રેષ્ઠ મહાદેવનો ભક્ત એને કહ્યો છે બિન શરતી શરણાગતિ. કોઈ મોક્ષની અપેક્ષા નહીં, મુક્તિની પણ કોઈ અપેક્ષા નહીં, કોઈ પ્રલોભન નહીં, બસ ભગવાન પ્રત્યેનો ભાવ. એ સાચો શિવ ભક્ત છે. ભગવાન મહાદેવજી ઉપમન્યુ ઋષિને મળ્યા ત્યારે મહાદેવે કહ્યું ઉપમન્યુજી માગો. ત્યારે ઉપમન્યુજી શું કહ્યું? મારી એવી ભક્તિ જોઈએ છે અવ્યભિચારણી. મારી વ્યભિચારની ભક્તિ નહીં, જે ભક્તિમાં અપેક્ષા હોય, માગવાની ઈચ્છા હોય, પ્રલોભન હોય, નહીં નહીં, ભગવાન મહાદેવ આપના ચરણોમાં મારો ભાવ રહે એવી ભક્તિ મને આપો. અવ્યભિચારણી ભક્તિ જોઈએ મને. આપણે શું ભક્તિ કરીએ? આપણી ભક્તિનું નામ શું? વ્યભિચારણી ભક્તિ. હે, ભલે કોઈ સંસારિક માગવાની ઈચ્છા નથી, પણ મોક્ષની ઈચ્છા છે, મુક્તિની ઈચ્છા છે, કાંઈ ને કંઈ ઈચ્છા વ્યક્ત કરીએ એને અવ્યભિચારણી ભક્તિ કહી. પણ ભગવાન જે રીતે તું રાખે એ રીતે અમે તારું ભજન કરશું. આ છે અવ્યભિચારણી ભક્તિ, જે ભક્તિને સદભક્તિ કહેવાય છે. શિવ મહાપુરાણ ગ્રંથના પ્રારંભમાં બીજા શ્લોકની અંદર ઋષિ મુનિઓએ સૂત પુરાણને કહ્યું કે અમને એવી કથા સંભળાવો કે ભક્તિ નહીં, અમારી જે ભક્તિ છે એ એ ભક્તિનું પરિવર્તન થાય અને ભક્તિ સદભક્તિ બને. ભક્તિ તો દુનિયા આખી કરે છે, હે, એવી ભક્તિ નથી, અમારે સદભક્તિ જોઈએ છે. એક શ્લોકમાં ત્રણ વસ્તુ માગી લીધી છે અને ચોથી વસ્તુનું માર્ગદર્શન માગ્યું છે. પહેલું શું કહ્યું?
સદાચારશ્ચ સદ્ભક્તિ.
બ્રહ્મચારી અમે ન બની શકીએ અને જરૂર નથી સૌને બ્રહ્મચારી બનવાની. ભલે બ્રહ્મચારી ન બની શકીએ, આપણે સંસારી છીએ. શું કહ્યું? અમે સદાચારી કેવી રીતે બની? બ્રહ્મચારી બનવું જરૂર, પણ બ્રહ્મચારી કરતા સદાચારી શ્રેષ્ઠ છે. પહેલી જ માંગણી કરી કે અમે અમે લોકો સદાચારી કેવી રીતે? અને પછી કહ્યું સદભક્તિ. કેટલી સુંદર માંગણી કરી છે. આ શિવ મહાપુરાણ ગ્રંથના પ્રારંભમાં જ કહ્યું છે
સદાચારશ્ચ સદ્ભક્તિ
સદભક્તિ. અને ત્રીજી વસ્તુ માગી છે
વિવેકો વર્ધતે કથમ.
દિન પ્રતિદિન અમારા જીવનમાં વિવેકની વૃદ્ધિ કેમ થાય? હમ અને આપણે દુઃખી શા માટે? દુઃખી એટલા માટે કે વિવેક ચૂકી ગયા. પહેલા તો ખાણીનો વિવેક ચૂક્યા, પીણીનો વિવેક ચૂક્યા, વાણીનો વિવેક ચૂક્યા અને વિચારનો વિવેક તો ચૂકી ગયેલા છીએ આપણે. હે, તેથી માંગણી કેવી કરી? મને ધન, સંપત્તિ, વૈભવ, જમીન જાગીર મળે એવું ના માગ્યું. વિવેકો વર્ધતે કથમ. અને એવી શરણાગતિ સ્વીકારીને કહ્યું કે ભગવાન, ક્યારેક અમારા જીવનમાં કોઈ વિકાર ઊભા થાય તો વિકારો ઉપર અમે સંયમ કેવી રીતે રાખી શકીએ? આમ તમે જુઓ તો ખરા, કેટલી સુંદર માંગણી કરે છે.
સ્વવિકાર નિરાશશ સજ્જને ક્રિયતે કથમ, સજ્જને ક્રિયતે કથમ.
ક્રિયતે ક્રિયતે. સજ્જન માણસોએ પોતાના જીવનમાં શું કરવું જોઈએ? હે? કથા સમાજને સુધારવાનું સાધન નથી ને સમાજ કદી સુધરે જ નહીં. હે? ઘણા લોકો મારા પર ટોપલા ઓઢાડતા હોય, કેટલી મોટી મોટી કથા થાય છે સમાજમાં, કે ફેર સમાજ સુધર, એ તો સમાજને સુધારવાને માટે કથા છે. ભગવાન વ્યાસે એમ નથી કહ્યું કે દુર્જને ક્રિયતે કથમ, દુર્જન માણસો શું કરવું જોઈએ એવું નહીં કહ્યું. શું કહ્યું? સજ્જને ક્રિયતે કથમ. ડાયા માણસોએ પોતાના જીવનમાં શું કરવું જોઈએ, સારા માણસોએ પોતાના જીવનમાં કેવા નિર્ણય લેવો જોઈએ, એના માટે કથા છે. કથા સજ્જનો માટે છે, કથા પાપી લોકો માટે નથી, કથા પુણ્યવાન લોકો માટે છે. શિવ મહાપુરાણ ગ્રંથના પ્રારંભમાં બધું કહેલું છે કે અનંત જન્મોનું જેનું પુણ્ય હોય તેને ભગવાન મહાદેવની કથા સાંભળવાની ઈચ્છા પ્રગટ થાય છે. એક જન્મની અનંત જન્મોનું પુણ્ય હોય ત્યારે ભગવાનની કથા મળે છે. આ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીના આ વચનો છે બધા છે.
અનંત જન્મ
અનંત જન્મ પ્રાપ્ત થાય છે. તેથી શિવ મહાપુરાણ અંતર્ગત આ બધી જ સુંદર સુંદર મહિમાઓ કહી છે. કેટલા કેટલી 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 સુંદર સુંદર ભગવાન મહાદેવની મહિમાની કથા કહી, આમ કરો તેમ કરો. અને ફલશ્રુતિ તો એટલી દેખાડી, ફલશ્રુતિ, હે? અનંત ફલશ્રુતિ. પણ બ્રહ્માજી છેલ્લે ધીમેકથી એમ કહ્યું કે નારદ, આ બધા ફળ મળે છે, આવા અભિષેક કરવાથી આવું ફળ મળે, ધ્યાન દીજીએ, આ પુષ્પો ચડાવવાથી આવું ફળ મળે છે, આ રીતે પૂજા કરવાથી આવું ફળ મળે છે, રુદ્રી કરવાથી, રુદ્ર યાગ કરવાથી, બધા જ ફલો કયા. પછી બ્રહ્માજી શું કહ્યું? ધીમેકથી કહ્યું, નારદ સાંભળો, આ બધા જ ફળ મળે છે, એના પહેલા આપણા કર્મોનું ફળ મળે છે. જીવન પર્યંત પૂજા અર્ચન દર્શન કરતા રહો, પણ જ્યાં સુધી આપણા કર્મો ન બદલે ત્યાં સુધી બધા ફળો આપણા માટે મળવાના છે. આ બ્રહ્માજી બોલ્યા છે.
એવં જ્ઞાત્વા નરઃ કુર્વન
એવં જ્ઞાત્વા નર કુર્વન, જે કર્મો કરીએ છીએ એના ફળ પહેલા મળશે. પ્રલોભન દેખાડ્યું કે ભાઈ આવી પૂજા કરો તો તમારી મનોકામના પૂર્ણ થાય, આવું ફળ મળે, તે ફળ મળે. પણ બ્રહ્માજીએ નારદને કહ્યું છે એવમ જ્ઞાત્વા નર કુર્વન, જ્યાં સુધી કોઈ પણ નર નારી આપના પોતાના કર્મો નહીં બદલે ત્યાં સુધી પોતાનું જીવન વ્યર્થ છે. પોતાનું કર્મ પોતાના કર્મો બદલાવા પડે. આ બ્રહ્માજીનું વચન છે.
એવં જ્ઞાત્વા નરઃ કુર્વન યથોક્ત ફલભાગ ભવેત્ કલો યુગે વિશેષેણ
વમ કુર્વન યથોક્ત કલો યુગે ફલ ધીસ્તુ કર્મણા ફલ
સિદ્ધિસ્તુ કર્મણા ફલ સિદ્ધિસ્તુ કર્મણા.
જ્યાં સુધી આપણા કર્મો ન બદલીએ ત્યાં સુધી જીવન નિર્માણ ન થાય. કર્મો બદલાવા જ પડે. આપણે તમાકુ ખાતા હોય કે માવો ખાતા કે બીડી ફૂંકતા હોય તો આપણે એ નડવાની જ છે, એ તો આજની તો કાલ એ ફૂફાડો મારવાની જ છે. હે, તેથી બ્રહ્માએ કહ્યું કે લાખ પૂજા કરો, નિરંતર અર્ચન પૂજા કરતા રહો, પણ જીવન શૈલી બદલવામાં નહીં આવે, જીવનને અપડેટ કરવામાં નહીં આવે, જીવનને પરિવર્તન કરવામાં નહીં આવે તો નવું કોઈ આવર્તન નહીં થાય અને આપણું કોઈ વર્તન સુધરે નહીં તો ક્યાં પછી? હે, અને રામચરિત માનસ તુલસીમાં પણ તુલસીએ પણ આ જ વાત કરીને આમાં શ્લોકાત્મક રામચરિતમાં ચોપાઈ
કર્મ પ્રધાન
આ આ તુલસીનો પ્રસાદ છે, એ પ્રધાન છે ભાઈ.
વિશ્વ રચી રાખા, કર્મ પ્રધાન
જે બ્રહ્માજીએ શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું અને પુરાણોમાં કહ્યું, નિગમા નિગમ એ જ રામચરિત માનસ તુલસીમાં કહ્યું, આપણા પુરાણોમાં શ્લોકમાં કહ્યું, ત્યાં ચોપાઈમાં, દોહરામાં, સોરઠામાં, હે છંદમાં કોઈ પણ રીતે તેને ગાવામાં આવ્યું છે. તેથી નિરંતર નિરંતર પૂજા અર્ચન દર્શન તીર્થયાત્રા કરતા રહો, પણ જ્યાં સુધી આપણી શૈલી બદલવામાં ના આવે, જ્યાં સુધી આપણા કર્મોને બદલવામાં ના આવે, ત્યાં સુધી જીવન નિર્માણ ન થાય. જીવન નિર્માણ કરવા માટે આપણા કર્મોને બદલવા પડે. તેથી તુલસી કહે છે કર્મ પ્રધાન છે.
કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા, જો જસ કરહી સો તસુ ફલ ચાખા, જો જસ કરહી સો તસ ફલ ચાખા.
વિશ્વ જો જસ તસુ ફલ જસ. તેથી કથા સાંભળ્યા પછી આપણી જીવનશૈલી આપણે બદલવી, નાનકડા નાનકડા નિયમો લેવા કે ભાઈ એટલી મોટી કથા આપણે સાંભળી છે, આપણા ગામના આંગણે એટલી મોટી ભગવાનની કથા થઈ, આટલી મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો, વડીલોએ, સજ્જનોએ સૌએ લાભ લીધો, તો આપણે કથાને યાદ સ્વરૂપે કાંઈક કરીએ આપણે. બ્રહ્માજી નારદજીને લિંગોત્પત્તિ શ્રોતા શુભા, મનુષ્ય માત્રનો શુભ કરનારી, મંગલ કરનારી એવી ભગવાન મહાદેવની કથા કહે છે. કથામાં તો બહુ વિસ્તાર છે, હું તો કથા સારમ પુરાણા નામ વિશેષતા યસ્ય શ્રવણ માત્ર ન પ્રભાવેન દુઃખ નાશો ભવે દિહ.
ભગવાન મહર્ષિ વેદવ્યાસ એમ કહે છે અને શૌનકાદિ ઋષિઓ કહે છે, કથા સાંભળવાથી મનુષ્ય દુઃખમાંથી મુક્ત થાય છે. પણ ક્યારે? પોતાનું પરિવર્તન કરે ત્યારે. પ્રભાવેને દુઃખનાશો ભવેતિ. તેથી શિવ મહાપુરાણ ગ્રંથમાં અગણિત ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપોનું વર્ણન છે. કયા યોગમાં કઈ રીતે ભગવાન શિવની પૂજા કરવી તેનું વિસ્તૃત વર્ણન છે, અનંત વર્ણન છે.